જય મુરલીધર, જય દ્વારકાધીશ. એક બ્લોગ ઘરે જઈને એન્ડ કર્યો છે, ખરીદી કરીને આવ્યો હોય અને પાછો અત્યારે મોટું મોટું રહીને ઘડીક વાર આરામ કરી નીકળી ગયો છે તમારો ભાઈ. હવે જોઈએ સનસેટ થવા આવ્યો છે, કાંઈ વાંધો નહીં. તો ફટાફટ અત્યારે જવું પેટ્રોલ રેડી છે. આપણે જે વ્લોગ એડિટ કર્યો અત્યારે વેને જે આરામ કરીને ખરીદી વાળો એ નાખવા જવું, કાંઈ વાંધો નહીં. તમે વિડીયો જોઈ લીધો છે, આ વિડીયો આવશે પહેલા એ વિડીયો કેવો લાગે મને જરા કોમેન્ટમાં કહીજો. બરાબર, આ બ્લોગની આપણે શરૂઆત કરી અને હોન્ડાનું એક કામ કરાવવાનું હોય ભાઈ, એ પણ હારે કરાવતા આવી. ચાલો તો આગળ રસ્તામાં મળીએ આપણે, ત્યાં જઈને પહોંચીને તમને ડાયરેક્ટ દેખાડું. પેલા હોન્ડાનું કામ કરવી ભાઈ, મોજડી અત્યારે પહેરી ને મારું સિલાઈ કરવાની એ કરી, કેમ કે ગરીબી આવી ગઈ છે ભાઈ, ગરીબી આટો લઈ જાય, તમને સમજાઈ જાય ને એમાં તો કઈ વાંધો નહીં. ખરીદી કરી એમાં બધું પૂરું થઈ ગયું છે. લોકેશન જો તમે કેવું આવે લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય એટલે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આગળ જઈને મળીએ આપણે, let's go.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ આખે આખા ડાયરાને. કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. સેકન્ડ ડે થઈ ગયો ભાઈ, બીજા દીની સવાર પડી ગઈ. કાલ સાંજે આપણે વ્લોગ ચાલુ કર્યો હતો અને ગયા હતા આપણે વિડીયો અપલોડ કરવાની, ભાઈ અહીંયા જઈને બૂટ સીવડાવ્યો, બૂટ સીવડાવીને ઘરે આવતા રહ્યા હતા. વિડીયો ત્યાં અપલોડ કર્યો હતો પણ તમને કંઈ દેખાડ્યું નથી, એમ કે થોડુંક પ્રાઇવેટ રાખીએ તો મજા આવે, કેમ કે આપણી પર્સનલ જગ્યા હોય, થોડુંક પ્રાઇવેટ રાખીએ તો ત્યાં મજા આવે એમાં પણ. કાંઈ વાંધો નહીં, ચાલો તો આજના દીની શરૂઆત કરી, તમને આગળ બધું દેખાડી. Let's go.
થઈ ગયો તો અત્યારે હોન્ડાનો સમય નાહી ધોઈને થઈ ગયા મસ્તીના. અત્યારે અત્યારે આપણે કલર કામનું કામ હાલતું હતું ને એ માટે જો ગ્રીલ ફિટ કરીએ ને ભાઈ, એ ભાઈ કામ કરે ભાઈ આપણને સબસ્ક્રાઈબ પણ કર્યું હો. હેલો કરી દો સબકો, હેલો કરી દો.
હેલો ભાઈ.
હા પછી જો કાળ કલરના છાંટા ઉડા ને કાઢી એને ને કાઢે. ચાલો કાંઈ વાંધો નહીં, આગળ મળી ફટાફટ. નીચે પણ કામ આવે એ પણ તમને દેખાડું. Let's go.
હે શું બીજું કયું નવીન હું?
હમ બસ શાંતિ શાંતિ.
આપણે ત્યારે ઓલા આપણે ગયા હતા ને બધા ક્યાં આમ ગયા હતા આપણે ઓલા ત્યારે બાળ ઓલા આવ્યો હતો, વરસાદ આવ્યો હતો.
ક્યાં ગયા હતા?
અંદર નથી ગયા હતા આપણે બધા?
નેરી ડેમે પાછળ.
હા, હા, આપણે નહીં ગયા હતા. ઓલો આવ્યો હતો ને જોરદાર વરસાદ ત્યારે.
હા હા, પાણી જોવા ગયા હતા.
હા. હા, પાણી જવા ગયો. ઓલો બાલાજી બેફરનો નહીં, એટલે ઓલા બાઉન્ડ્રી ઓલી બધા તૂટી ગઈ.
પુલીએ
હા, ખુલી. મોબાઈલ કેટલાનો લીધો હશે ને એપલનો?
સાઠ હજાર.
જેવું કેટલા બતાવે થોડું મળે.
હમ
એટલો બધો ન હોય.
ભાઈ તમારું.
અમે અમારું એક કામ કર્યું એમાં તમારા આઈફોન આવી જાય.
હમ નામ હે ને
તમે એક કામ અમારું અત્યારે કર્યું ને ઓલું, એમાં આઈફોન આવી જાય એમ.
ક્યાં
હવે અત્યારે નીચે ન કર્યું,
એમાં નો આવે ભાઈ,
આવી જ જાય. શું કામ ન આવે? કેટલા થાય એના?
એમાં આઈફોન આવે કે
કેટલા થાય એના?
હું એટલે થોડું ને
એટલે થાય કેટલા એમ
કેમ
કર્યું એમાં
અત્યારે કર્યું એમ એમાં નો આવે ભાઈ.
પછી થાય કેટલા એમ?
પાંચ પાંચ હજાર રૂપિયામાં શું થાય એમ કઈ થાય
પાંચ હજારનો ડીપી ભરાઈ જાય,
લે
હપ્તે લઈ લેવાનો.
ભાઈ. બૂટ જો તમને બૂટ હે ને એ ગોતું બૂટ ગોતું તમને હશે.
હમ
હા ભલે ત્યારે તમે યાર એને જલસા કરો હો, તમને કયો
હે,
એ તમે જલસા કરો, તમે જ્યાં જાઓ ત્યાં હે ને યુટ્યુબ એટલે યુટ્યુબ ઉપર ચાલુ જ હોય તમારો.
હું ક્યાં જાઉં ત્યાં યુટ્યુબ ચાલુ રાખ.
તો હા મારામાં આવતા જ હોય તમારા વિડીયો
શું મારા વિડીયો તમારામાં આવે?
આવતા જ હોય એમ.
સબસ્ક્રાઈબ કરીને રાખ્યું કે એમનું કે નથી કર્યું?
ના નથી કર્યું, કરો તો
નથી કર્યું? લ્યો
મારામાં એક તો પેલા નંબર નાખવા દીધો, એક નંબર બોલો તો હા હા જો હે નંબર હે જોઈ લીજો.
મારો પંચાણું હોય જ ને, મારામાં સ્ટેટસ દેખાડે.
જો આ હા જો આ ગયો મારામાં
આવી ગયો.
આવી ગયા. હા સેમ કીધા. હવે લીજો ક્યાં તો થાય, ક્યાં તો થાય આમાં.
યુટ્યુબ કિંગ ગયું.
હે યુટ્યુબ યુટ્યુબમાં તો અહીંયા જાઓ.
હા,
એક તો અહીં તો જાય ને યાર, તું ઓલી છોકરી છે ને નાની એ ફોન લઈ લે બસ પૂરો. ભાઈ કોઈને ફોન નથી કરી પાછો. હા તો ગયો ઘરે એટલે પૂરો. બપોરે ગયો તો ફોન પકડી લે બસ પૂરો બાપા સીતારામ. યુટ્યુબ તમે ઓલો જોઈ ગયું તમે હું જોવે બધા
કરેલું જ છે હાર્યું.
હા કરેલો. હા હોય જ નહીં ભાઈ, જોઈ લીધું. તમને એમ થાય નહીં કે કમલભાઈ આમાં હોય નહીં ભાઈ.
ऐसे में बड़ा सख्त लौंडा हूँ, लेकिन यार यहाँ मैं पिघल गया।
તો નવીન મેં કયો કઈક આજ તો જવાનું હતું ને, નવી વરસ હતી આજ કે આજ તો નવી વરસ હતી, ક્યાંય ને ક્યાંય તો જવાનું હતું.
હા, નહીં નહીં, આપણું આપણું ક્યાં નવું વરસ?
અચ્છા
એકત્રીસ ડિસેમ્બર એ બધા અંગ્રેજો વાળાનું, આપણું ક્યાં?
આપણે દિવાળી પછી બરાબર.
હા,
હા, અંગ્રેજ નો હે, બરાબર.
હા, એકત્રીસ ડિસેમ્બર આપણે થોડી મનાવવાની હોય. કટ્ટર હિન્દુ હું.
હમ, બરાબર હે, એમાં ના.
वाह क्या सीन है, वाह क्या सीन है।
સ્કૂલ વાલો ઓલો બાવા થા ને, જો સ્કૂલ में my friend था, એ બાવા થઈ ગયો જો.
હા,
શું કરવું યાર?
વીડિયો રાખું ને તમારો વીડિયો તમારો નાખું ને એમ નાખું ને તમારો વીડિયો એમ કહું યુટ્યુબમાં.
હે, હા, નાખો નાખો, એમાં શું?
આ બધું બતાવ્યું એ નાખું ને. ચાલુ જ છે હો વીડિયો જો.
હા, ચાલુ હે ભાઈ. ભાઈ કાંઈ કાંઈ વાંધો નહીં, નાખો. હા, નાખો નાખો, વાંધો નહીં. આપણે ક્યાં ખોટો બોલવું ભાઈ?
એ
હા, બીજો કયો હર્ષદભાઈ?
હવે શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ હે ને?
હવે તમે ખર્ચો કરાવ્યા રાખો જો આવો.
ખર્ચા હું મુરલીધરની કૃપા હે, અમે હું હાઈલા રાખે ભાઈ, એક ના એક.
એ વાત સાચી,
એની કૃપા વગર કઈ હાલે?
નો ચાલે ને.
તમારે અમારે કઈ કામ હે વગર મુરલીધરની કૃપા છે ભાઈ.
હો પછી આ દાંત કાઢે જો.
પૂરા ભાઈ મારા દાંત કાઢે. એ ચાલુ હે યુટ્યુબ. હા, ચાલુ છે.
भाई को लाइक करो, सब्सक्राइब करो।
Please subscribe subscribe please सकरपरा है
Subscribe,
है please sub
subscribe, subscribe, subscribe.
Please सब सब सकरपरा।
કોંગ્રેચ્યુલેશન.
वाह भाई,
કમ્પ્લીટ.
कंप्लीट થઈ ગયું.
કઈ જોવું ન પડે ને.
અહીં નો જવું પડે,
હા, એટલે કેમેરા ચાલુ હે કે પૂરો?
ચાલુ જ છે.
મસ્ત લાગે છે, પવન अच्छा આવે.
હે, પછી પેક થઈ આપણે હવે આ પેક થઈ જાય, પતરા નાખીએ એટલે પેક થઈ જાય.
સો જાઓ. હમ.
આપણે પતરા નખાઈ જાય ને એટલે પેક. આ બધા બે હો, બે પેક કરવાનું
ઝાડવા કિતના હે?
નહીં, यहाँ તો અહીંયા સુધી પેક થઈ જાય એમ કહું. પતરા નખાઈ જાય.
હલો, હવે ક્યાંય જવા દીજો હર્ષદભાઈ, બરાબર ને? હાલો, હે ક્યાંય બીજો કામ હોય તો કયો.
ક્યાં જવા દો?
હાલો, નવરા થઈ ગયા કલરમાં, બીજો હું.
બસ પૂરું પૂરું. હવે લગન પછી. રામે રામ,
જય મુરલીધર કાવો.
જય મુરલીધર.
પછી બીજું જો સુરાભાઈ મંદિર જો.
એક નંબર.
હા, મંદિર પાયાતરનું કરી કર્યું.
ક્યાં હે મંદિર?
આગળ આગળ આજો આજો મંદિર ક્યાં?
તમે બનાવ્યું મંદિર?
ના ભાઈ, મારી ક્યાં તહેવાર હે પ્રભુ.
તો હે સ્માઈલ સ્માઈલ કરો.
તને દાંત તો કાઢ.
સ્માઈલ.
વાહ.
તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. બીજા દીની હવાર પડી ગઈ, ત્રીજા દીની ભાઈ હવાર પડી ગઈ છે. કાલે હતો મમ્મીનો બર્થડે, એટલે કે પહેલી તારીખે મમ્મીનો બર્થડે હતો. એક એક બે હજાર ને છવ્વીસનો મમ્મીનો બર્થડે હતો. હવે કાલે અહીંયા તમને દેખાડે વિશુબેન આયા ને ત્યારથી ઊભા હતા એ. તો એ ત્યારે આપણે જતા હતા હોટલમાં, ગીર ગામઠીમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. બધા ત્યાં ગયા હતા હોટલમાં. હું ત્યાં પહોંચ્યો ને મને તાવ જેવું આવી ગયું, માથું બાથું ચડી ગયું હતું ફૂલે ફૂલ, એટલે કાંઈ વિડીયો શૂટિંગ કર્યું નથી. બે ત્રણ ફોટા આડાઅવળા નાખી દઈશ ભાઈ, કાંઈ વાંધો નહીં. તો હવે આ વ્લોગને આપણે આયોજન કરી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાને સ્વાગત છે. ગમે ત્યારે ભોગી જજો ભાઈ. કાલે આપણે અહીંથી જ અત્યારે નવો વિડીયો ચાલુ કરી નાહી ધોઈને હમણાં ચાલુ કરી દઈ. કાં તો કાલનો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહીજો. ઓલા ભાઈની થોડીક મસ્કરી કરીએ, તમે જોયું છે એ આપણે નીચે કલર કામ વાળા આવ્યા હતા, એને ખબર નહોતી કે આ ભાઈ વિડીયો ઉતારે એમ. પછી એને ખબર પડી, આપણે એની મસ્કરી કરી. કાંઈ વાંધો નહીં. તો બાય બાય હોય, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ બ્લોગ આપણે આયોજન કરી. બાય બાય હોય.